બોલો જય માતાજી, જય દ્વારકાધીશ, બોલો રામાધણીનો જય. આજે અમે જઈ રહ્યા છીએ રણુજા ધામ રામદેવરા. બોલો રામાધણીનો જય. અમે હવે જઈ રહ્યા છીએ રામદેવરા.
મેર કરે ને દાદારી મેર હવનો સપનો પૂરો કરે.
અમે આવી ગયા હતા ત્રિશુરિયા ઘાટ. આ રહ્યું ત્રિશુરિયા માતાજીનું મંદિર. અમે ત્યાંથી નીકળીને આવી ગયા આબુ રોડ. ચા પીવી હતી, ચા મંગાવી. આ અમારા ભાઈને નાસ્તો કરવો હતો, નાસ્તો કરાવી દીધો. લાવો એક વિડીયો લઈ લઈએ સેલ્ફી સ્ટેન્ડથી. આ રહી અમારી રાજા બાઇક પલ્સર વન ફિફ્ટી લઈને અમે જઈએ છીએ રણુજા ધામ. ચા આવી ગઈ છે, હવે ચા પી લઈએ. અને હવે અમે આવી ગયા હતા અમારા બાઇક બાઇક જોડે. હવે અમે નીકળી ગયા રામદેવરા જવા માટે. બોલો રણુજાના રાજા રામદેવ પીરનો જય. બાઇક ઉપર બહુ થાક લાગ્યો. હવે બાઇક થોડી વાર અમે શિરોહી આવ્યા, શિરોહી ઊભો ઊભું રાખ્યું. હવે થોડી વાર ઊભા રહીશું. હવે અમે આવી ગયા જોધપુર, જોધપુર હોટલ નાસ્તો કરી લઈએ. હોટલે જમીને અમે પાછા નીકળી ગયા રણુજા જવા માટે. રણુજા પહોંચ્યા ત્યારે રામદેવ પીરના મંદિરના ગેટના પટ બંધ થઈ ગયા હતા. બીજા દિવસે પાછા અમે સવારે આવ્યા અને રામદેવ પીરના દર્શન કરવા માટે અમે ચાલતા ચાલતા હવે પહોંચી ગયા રામદેવ પીરના મંદિરના ગેટ આગળ. અમે ત્રીજના દિવસે પહોંચી ગયા હતા. બોલો રામાધણીનો જય. દરેક મિત્રોને વિનંતી છે, કોમેન્ટ બોક્સમાં જય રામાધણી લખવાનું ભૂલતા નહીં. રામાધણી તમારી બધી મનોકામના પૂર્ણ કરે.
બોલો રામાધણીનો જય, રામદેવ પીરનો જય. અમે બેલ વગાડ્યો, મારો બાબો કહે છે મારે પણ વગાડવો છે. લે બેટા, તું પણ વગાડ લે. હવે અમે અંદર પહોંચી ગયા હતા. અંદર પહોંચ્યા તો બહુ લાઈન હતી. લાઈનમાં અડધો કલાક ઊભા રહ્યા ત્યારે અમારો નંબર આવ્યો હતો દર્શન કરવા માટે. બોલો રામાધણીનો જય, રામદેવ પીરનો જય. બોલો અજમલ ઘરે અવતાર રામદેવ પીરનો જય, રામાધણીનો જય. જય રામાધણી, જય જય રામાધણી, જય જય રામાધણી. અમે આવી ગયા હવે અમારા રામદેવ પીર ધણી, અમારા નાથ, મારા બાર બીજના ધણી, મારા નાથના મંદિર. એ બોલો રામાધણીનો જય. દર્શન કરી લેજો. દરેક મિત્રોને વિનંતી છે હાથ જોડીને બોલો રામાધણીનો જય. હવે અમે નીકળી ગયા પાછા બહાર. બહાર આવ્યા એટલે ભાઈ કહે છે તમે અહીંયા હાજરી આપો રામદેવ પીરને. અમે હાલ દીધી હાજરી રામદેવ પીર માટે. અમે આવ્યા તો એવી. બોલો રામાધણીનો જય. તો હવે અમે પાછા નીકળી ગયા ઘરે જવા. અમે ઘરે જવા માટે નીકળી ગયા. અમે જોધપુર રોડ ઉપર જોધપુર રોડ ઉપર જઈ રહ્યા હતા અને આગળ નીકળ્યા કે ગાડીઓ જતી હતી આર્મીની, આર્મીના જવાનો. તો અમે પંદર પંદર મિનિટ ઊભી રહીને આ વીડિયો પણ ઉતારી લીધો અમારી ઇન્ડિયન આર્મી જવાન માટે.
ફુદીનાની ગોળી, ફુદીનાનું હારી. હા.